હલો કરો બેન, નથી સાંભળવું, કેટલા લેવાના છો સટકો. એટલે આ હું બોલ્યો એક્શન નથી, હકીકત છે. ક્યાંક ક્યાંક એવાય ભટકા એમને. એક જગ્યાએ પ્રોગ્રામમાં અમે સવારમાં ચાર વાગે બધું ભેગું કરતા હતા, ત્યાં એ જાગીને આવ્યો. મૂળ તો બે ત્રણ રાતને એને ઉજાગરો પ્રસંગ હશે, તો એને એમ કે આજે આવડે આવ્યા છે ને ગોઠવે છે. આવીને મને કે ચાલુ કરો, માણસ ભાગવા મળ્યો. મેં ભાગવા મળે, અમારે નથી ચાલુ કરવું. પછી છોકરાને બાપાએ કીધું કે તારો બાપ આખી રાત હાલ્યું, અત્યારે પૂરું છું, ઘડિયાળ સામું જો. એ જાગીને આવ્યો, એને એમ કે આવડે હજી ગોઠવી નથી રે એમ. એ કે ગોઠવો ગોઠવો ગોઠવો, માણસ ભાગવા મળ્યું. મેં કીધું તું ક્યાંક કરી લે, નકર બધું ભાગવા મળશે હવે, અને ભાગ ભાગવા મળશે પછી તારા બાપાનું નહીં હાલે. અત્યારે તમે જે છો ને બધા એ કઈ ભણે લાયસન્સ ન મળે. આ કેટલું ભણી જાવ પછી ધારાસભ્યનું લાયસન્સ મળી જાય તો તો આ ઘેરે ઘેરે ધારાસભ્ય થાય. અને ધારાસભ્યો ખૂબ હોય છે, પણ આવો હારો સભ્ય જ્યારે ધારાસભ્ય થતો હોય ને તો એ ધારાસભા રૂડી લાગતી હોય, એ ધારાસભા રૂડી લાગે. એટલે કઈ શિખરો સર કરી તમે કીર્તિસ્તંભ ખોડી શકો, પણ ગામને પાદર પાળ્યો તમે એમ ન ખોડી શકો. એ તો પોતાને જ મરવું જોવે. કોકના બાપાના અહીંયા મરેલા સિંદૂર સોપડે કે અમારા બાપા, એ ન થાય, એ મેળ જ ન. સંપત્તિ કેટલી આવે છે એની કરતા તમારી પાસે સંસ્કાર કેટલા આવે. આ કરોડપતિ ઘણા છે, એના છોકરાને મળીએ ને તો આપણે એમ થાય કે બસ આ ઘૂઘું એનું. મારા અવડા મોટો માણા હોય ને આપણે કે અહીંયા નથી, આપણે એમ થાય કે હાલે લે આ આવી ગયો, સરસ. કરેલા કર્મના બદલા દેવા પડે, આવ્યો લ્યો. પણ સાહેબ જો મારે કોઈ બીજો સંબંધ, આ રિલાયન્સના મેં લગ્ન જોયા આપણે ટીમમાં, અમે એક બે પ્રોગ્રામે કર્યા ભાઈ, એ લગ્ન મેં જોયા. આપણે એમ થાય કે સંપત્તિ આપી બરાબર. ઓલી બેન આપણે એમ મુકેશભાઈના નીતા ભાભી, એનો મોટો દીકરો, એનો દીકરો પૃથ્વી, પૃથ્વી બોલો કેટલું બધા અહીંયા રાખે. મોટા બાપુના દીકરાનું નામ અહીંયા છે કે ને? સાહેબ હવે આ મળ્યું છે આમ સંસ્કારને હારવાર લઈ શકાય એવો મળ્યું છે બધું સમય આઝાદીના પંચોતેર વર્ષ પછી. નહીતર છે ને સનાતનને દબી દેવામાં આવ્યો હતો. આ તમે લખો અહીંયા લખી લેજો, એનો ટૂંકો દાખલો દઉં તમને, હાવ ટૂંકો દાખલો. હા, આવી રીતના કોઈ ધારાસભ્ય ડાયરા કરતા હતા? ધારાસભ્ય ડાયરાને જ ઘેરે જાવ, ગામમાં દેખાતા નહોતા ધારાસભ્ય. ગામડામાં ભાભા બેઠા હતા ને કીધા ધારાસભ્ય આવ્યા હતા, એ કેવું હોય લે.
ખબર નહોતી આ. એટલે હું એ જોતો હતો ટીવીમાં, ઓલા નીતાબેન બોલતા હતા કાંઈક ને એનું પૃથ્વીનો છોકરો, આકાશનો છોકરો પથુ, એ દોડતો દોડતો આવ્યો ને સ્લીપ થઈ ગયો, પીડ્યો, બરોબર. પણ સીધો માના પગમાં ગયો, દાદીમાના. પણ દાદીમાનો ભરોસો જ જોવો, વાંકી ન વળે, કે એને ખબર જ હોય કે એ ઊભું જ થઈ જાય. અને ઘણા તો વીઆઈપી ના દીકરા છોકરા, અમે અમે નાના હતા, આપણે હતા જ ને નાના, આપણે નહોતા સાહેબ. પીડ્યા હોય ને સોલાણા હોય તો યોગેશભાઈ બાપુજીને દેખાડે, રામ રામ કરો, એ જ્યાં સુધી સારું ન થાય ત્રાહું ત્રાહું હાલવું પડે. હું કામ નકર ઈ ભાળી જાય ઈ બે નાખે, ક્યાં ગયું તું રખડવા. આમ ટીપાઈ ટીપાઈને મોટા થયા છે સાહેબ બધા. આ જેટલા જે આગળ આગળ આવ્યા છે ને એ ટીપાઈ ટીપાઈને ભેગા થયા છે. અત્યારે તો નાનું એવું ઘૂઘલું લઈને પડી જાય તો આખું કે મારું છોકરું પડી ગયું. એ સકુલું અઢાર મહિનાનું થાય તો હાલતા નહીં કે ડો એને પાઠે ચડાય. ખરેખર આ બાળકોને તો રાજી થાવ ટાઈમે બરોબર ટાઈમે આવ્યા. એ દાદીમાં હકીકત સાહેબ પાછી નતો, એને હાથે ઊભો થયો, સીધું માઇક પકડાવી દીધું. આ ભરોસો જવો એનો, નકર એવડું તમને કોઈ આખી દુનિયા સાંભળતી હતી અને દુનિયાનું મહેમાન, એમાંય વીઆઈપી મહેમાન બેઠું હતું. હવે એવે ટાણે આપણા ટાબરિયાને માઇક આપી દેવું એટલે એના આખા પરિવારનો એનો પુરાવો એ છોકરા આપ્યો. માઇક લીધું ને સીધું બોલ્યો જય શ્રી કૃષ્ણ. અને નીતાબેન બોલવાનું ચાલુ કરે તો જય શ્રી કૃષ્ણથી એની બોલતા હતા, કીધું ને ઓલ વર્લ્ડ જય શ્રી કૃષ્ણ, આખી દુનિયાને જય શ્રી કૃષ્ણ કર્યા. પાયામાં કૃષ્ણ બેઠો હશે, પાયામાં તમારો ગુરુ બેઠો હશે ને, એ ગર્ભ સંસ્કાર હશે ને, એ છોકરાને પછી કોઈ જગ્યાએ કહેવા ગયો કે એને અટવાવવું નહીં પડે ભલામણ. બાકી હોય ઘણા બધા અમુક તો હકીકત આવું કઈ ને કાંઈ શહેરમાં હોય ને ગામડામાં સંસ્કાર ના, બધે સંસ્કાર એક હરખા જ હોય. એ શહેરમાં મોટો થાય, ગામડામાં મોટો થાય. ગામડામાં છોકરા તમે જુઓ, મારા મમ્મી ઘરે ગયા હતા, છોકરું ઉલ્લી ઉલ્લીને ખોળામાં પડે, મહેમાન આવ્યા મહેમાન આવ્યા, અને નાકમાં જીરોના લેમ્પ થતા હતા. એ આપણે ખંભેલું છે પાછું, આ ખંભેલું છે આમ. એટલે આપણે એમ થાય કે અરે અરે, પણ આપણે એમ થાય કે આપણે નાના હતા આમ જ હતા ને, એટલે આપણે બહુ કઈ હુક સડે નહીં. મહેમાન આવ્યા તો પછી આપણા ઉપલા ખિસ્સામાં જોયે તો લગભગ ઉપલા ખિસ્સામાં કાંઈ હોય નહીં. આ તેદુનો ઉપલા ખિસ્સામાં રાખતો થઈ ગયો, ઉપલા ખિસ્સામાં કાંઈ હોય નહીં. આમ જોઈ તો લુકા છે લુકા છે. તા તો એને બાપાએ કીધું કે નીચે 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 આવું લે, મહેમાન થોડા રોજ આવે.
નીચે આવી ને કે નાખી આગળ નીચે બીજા ઉલ્લી નીચે તો આવ્યો પણ ખાટલાની હેઠે વયો ગયો. ઊંધો હોય ને મહેમાન બેઠા હતા પગ ઠેરાઈને ઝીકી ઝીકી ઝીકી. પછી મારે પૂછવું પડ્યું એને કે આ તમારો છોકરો માનતા વગરનો લાગે. હા, આની હાટું તમે કોઈ માનતા નથી કરેલી, આ માનતા વગરનો પધારેલો છે. મને કે તમને કેમ ખબર પડી? મેં તમારું નથી માનતો એટલે. માવતરનો ઈશારો એનું સંતાન છે, એનો ઈશારો કેવલ. દહ દવાર કહે તો ઢગા માને નહીં. હા, ઘણા ઘરે જાય, બેટા મહેમાન આવ્યા, જય માતાજી કરો, જય શ્રી રામ કરો, સીતારામ કરો. ના ના, આપણે એમ થાય કે નો, પછી મેં પછી મારે તો સામેલી કહેવું પડે કે છોકરાની વાત કરો ને આપણે બે ઘડીક બેસી લઈએ. ના ના, એ ડાયો થવા જાય. ઓળખે છો કોણ છે? ઘણે ટીવીમાં આવે, આપણે બધાને કેમ ઓળખવાના હોય? એટલે આપણે એમ થાય કે હવે આ ચા પીવી મરી જવું. હાવ તમારા સંસ્કારનો પરિચય તમારા સંતાનમાં ઉતરશે, તમારી સંપત્તિનો નહીં. સંપત્તિનો પરિચય તો થઈ જ જશે, કેવી ગાડી લઈને આટા મારે છે અથવા તો એ કેવા કપડાં પહેરે, એ તો પરિચય થઈ જ જશે. પણ એની ભેગા બેસશો ને ત્યારે એ તમારી પેઢીના સંસ્કારનો પરિચય આપશે કે હું આ કુળનો માણસ છું. શું કામ અહીંયા મુંબઈ રહીને બગદાણા ધક્કા ખાય? હમ આ માવતરના સંસ્કારનો પરિચય છે કે ભૂખે રહેજો પણ સદગુરુને ન છોડતા. ઓસમાણભાઈ કહેતો હોય કે મને મારો સદગુરુ એ પ્રેરણા આપે. કોઈ પણ વ્યક્તિ એનો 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 સદગુરુ ઉપર જ્યારે પૂર્ણ ભરોસો બેસી જાય ત્યારે બધું પછી એ કરતા હોય. પણ એ હા, તમારે રહેવું પડે બરાબર. એમ તમારું સપનું આવે, જાગી જાવ છો ત્યારે ખબર પડે છે કે હું માયાભાઈ છું. હા, એટલે કે આ ક્યાં વયા જાય નક્કી નહીં. આ વાત ન્યાલી ચાલુ થઈ હતી ત્યાં પાછી વાત, એટલે આપણે ખરેખરે જ આવી છીએ ને એની વાત હતી. એટલે કે એ સપનું આવે એટલે જાગી ગયા આપણે. કાલે લે, નકર આપણે સપનામાં કુલ્લુ મનાલી હોય, મુંબઈ હોય. એક જણો જાગી ગયો, કેમ કે હારો તીડી આવી ગઈ એમાં અટવાઈ ગયો. આપણે એમ થાય કે આ તીડીએ તો ઘણા ટાળી દીધા, કારણ કે ત્રિગુણી માયા છે. સપનું જે મારું મૂળ વાત, એટલે આપણે જે માણસ ગુજરી જાય, આપણે સપનું આવતું હોય, જાગી ક્યારે જાય કે આપણું શરીર સંપૂર્ણ સારું છે એટલે જગાઈ જાય. પણ માની લો શરીર ખતમ થઈ ગયું, જાગીએ કેવી પરિસ્થિતિમાં નથી, હાર્ટ બંધ થઈ ગયું. તો એ શરીર જાગે છે ત્યારે સપનું પૂરું થાય છે, બાકી તો એ શરીર વગરનું ક્યાંય આટા તો મારતો જ નતો. એ પાછો આવે અને અહીંયા શરીર જાગે નહીં એટલે એ સપનું ચાલુ રહે છે. અને એટલે આપણી શમશાન યાત્રા નીકળે એ એને સપનું લાગે છે. બધા રડે છે એ સપનું લાગે છે. એટલે બાર દિવસ એને એની વાત કરીને એને સાચું લગાડવા માટે એનો ફોટો મૂકી અને એના એ પાછો આખો, એટલે એને એમ થાય કે ઓહો, મારી જ વાત હાલે છે. એટલે બારમા દિવસે જ્યારે એને તમે પિંડદાન આપો ત્યારે નક્કી થઈ જાય તો હવે મારે આ પરિવાર મૂકી દેવો જોઈએ, ખરેખર મારું મૃત્યુ થયું છે અને મારે હવે બીજે જન્મ લેવો પડે, એટલે ખરોખરા કરવા પડે. હવે તમે બેહણું કરીને પતાવી ગયો તો આને હાસુ કોણ લગાડશે? દાદો.